માખણ ચોર રથયાત્રાના વિશેષ પાવન અને ખાસ અવસર પર હું બરખા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, છેલ્લા 147 વર્ષથી અમદાવાદમાં અષાઢી બીજના દિવસે યોજવામાં આવતી જગન્નાથની રથયાત્રા આકર્ષણનું કેન્દ્ર બને છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્ર તથા સુભદ્રા નવા રથમાં સવાર થઈને નગરચર્યા પર આજે નીકળી ગયા છે. જય રણછોડ માખણ ચોર મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે ના નાદથી શહેરની ગલીઓ ગુંજી ઉઠી છે. આજે સમગ્ર વિસ્તારનું વાતાવરણ જે છે આજે ધાર્મિક બની ગયું છે. કહેવાય છે કે ભગવાનનું સ્વરૂપ ગત 147 વર્ષ દરમિયાન બદલાતા રહે છે. આજે લોકોત્સવનું સ્વરૂપ ધારણ કર્યું છે ભગવાને. આજે અષાઢી બીજના દિવસે અમદાવાદમાં 147મી રથયાત્રા પર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલરામ શહેરની નગરચર્યાએ નીકળ્યા છે. ત્યારે સૌપ્રથમ વાત કરીએ, ગૃહપ્રધાન અમિત શાહે પરિવાર સાથે ભગવાન જગન્નાથની મંગળા આરતી કરી હતી. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તિમય માહોલ છે. ભગવાનના આંખેથી પાટા ખોલવામાં આવ્યા હતા અને ભગવાનની વિશિષ્ટ ખીચડીનો ભોગ ધરાવવામાં આવ્યો. રાજ્યના અન્ય શહેરોમાંથી પણ રથયાત્રા નિહાળવા માટે લોકો આવી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાનની નગરચર્યા સમયે રથયાત્રામાં 18 ગજરાજ, 30 અખાડા, 101 ટ્રક અને 18 જેટલી ભજન મંડળીઓ પણ જોડાય છે. સાથે સાથે સુરક્ષા બંદોબસ્ત પણ ખૂબ જ કડક ગોઠવી દેવામાં આવ્યો છે. તો આજે ત્યારે ભગવાન જગન્નાથ, ભગવાન કૃષ્ણની જીવન સાથે સંકળાયેલી વાતો આપણા સુધી પહોંચાડવા માટે આપણી સાથે આજે જોડાઈ ગયા છે સુપ્રસિદ્ધ કૃષ્ણ કથાકાર આનંદ બાપા, સાથે કીબોર્ડિસ્ટ અને અરેન્જર નરેશ ઠાકોર છે અને સાથે સાથે અપટોપેડ જયેશ ડાભી છે અને ઢોલક હેમંત સોલંકી. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. આનંદ બાપા, આજે ભગવાન જગન્નાથ ખુદ ભક્તોને દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળ્યા છે, શું કહેશો?
શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે ગોવિંદાય નમો નમઃ. આ પૃથ્વીનું જ્યારે સર્જન થયું છે અને જ્યારે ભગવાને આ પૃથ્વીની રચના કરી છે, ત્યારે પણ ભગવાને એક માણસ તરીકે આપણને પૃથ્વી ઉપર જન્મ આપ્યો છે. એક માણસ તરીકે આપણને ભગવાને બુદ્ધિ આપી છે, ચાતુર્ય આપ્યું છે અને એક માણસ તરીકે ભગવાને આપણને વિચારવાની શક્તિ આપી છે. આપ જોશો કે આ પૃથ્વી ઉપર ઘણા બધા જીવો છે, અગણિત જીવો છે, એની અંદર માણસ જ એક એવો જીવ છે કે જે વિચારી શકે છે, જેને ખબર પડે છે કે મારે કોની સાથે વાત કરવી અને કોની સાથે વાત ન કરવી. આ બધાની વચ્ચે જ્યારે વાત કરું ભગવાન શ્રી કૃષ્ણની, પરમ તત્વ જેના એક રૂવાડાની અંદર હજારો બ્રહ્માંડ સમાયેલા છે.
આ એ કૃષ્ણ છે કે જે પરમતત્વ હોવા છતાં પણ એકદમ સરળ છે. આ એ કૃષ્ણ છે કે જેને ગોપીઓનો માર ખાધો છે. આ એ કૃષ્ણ છે કે જેને ગોપીઓની સાથે રાસ રમ્યો છે. આ એ કૃષ્ણ છે કે જેને સુદામા જેવા દારિદ્ર વ્યક્તિને પણ પોતાનો મિત્ર બનાવેલો છે. જ્યારે વાત કૃષ્ણની કરવી હોય ત્યારે બરખા 100% એવું વિચારવું પડે કે આ એક એવું પરમ તત્વ છે કે જેને ભગવાન કરતાં પણ વધારે આપણે એક મિત્ર તરીકે જોઈએ છે. કૃષ્ણને આપ જ્યારે નિહાળો છો ને ત્યારે કોઈ એક નાનું બાળક હશે તો એને એક નાના બાળ સ્વરૂપે જોશે, કોઈ વયોવૃદ્ધ વ્યક્તિ હશે તો એને વયોવૃદ્ધ તરીકે જોશે, અને જો કોઈ યુવાન હશે ને તો કૃષ્ણને એવી રીતે જોશે. આ એવો એક ભગવાન છે કે જેને પૃથ્વી ઉપર જન્મ લીધો છે માનવ દેવ તરીકે. મારે આજે વાત એ કરવી છે કે જે રીતે મેં કીધું કે પૃથ્વી ઉપર અસંખ્ય જીવો છે, એની અંદર માણસ જ એક એવો છે કે જેને ખબર છે કે ભગવાન શું છે. એટલે કૃષ્ણએ તો સૌથી પહેલાં માણસ તરીકે પૃથ્વી ઉપર જન્મ લીધો છે. અત્યારે આપણે જોઈએ છીએ કે અત્યારના જે બાળકો છે, સંતાનો છે, જન્મે છે તો હોસ્પિટલની અંદર એમના માટે બેડ્સ તૈયાર હોય છે, નર્સિસ તૈયાર હોય છે, ઘણી બધી જગ્યાઓ તૈયાર હોય છે. આ એક જ એવો ભગવાન છે કે જે જેલમાં જન્મ્યો છે. આ એક જ એવો ભગવાન છે કે જે જન્મતાની વેત પોતાના જન્મ દેતા માતા પિતાને છોડી દે છે. આ એક જ એવો ભગવાન છે કે જેને બીજા માતા પિતાએ ઉછેર્યો છે. આ એક જ એવો ભગવાન છે જે 12 વર્ષનો થાય છે, જેને સમજણ આવે છે અને પછી એને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે છે. આ એક જ એવો ભગવાન છે જેને કંસ પોતાના મામાનું મારણ કર્યું છે અને જ્યારે રાજગાદી આવે છે તો પોતે નથી ભોગવતો અને પોતાના ભાઈ બલરામને સોંપી દે છે. આ એક એવો ભગવાન છે કે જે દ્વારિકા જાય છે અને દ્વારિકાનો નાથ બને છે. આ એક જ એવો ભગવાન છે કે જ્યારે દ્વારિકા ખૂબ પ્રસિદ્ધ થઈ જાય છે ત્યારે પોતાના પગેથી એને જમીનમાં દાટી દે છે અને સમુદ્રની અંદર જેને દ્વારિકાને ડૂબાડી દીધી છે. આ એક જ એવો ભગવાન છે કે જ્યારે જ્યારે એને કીર્તિ મળવાનો પ્રયત્ન થયો છે ને ત્યારે આ ભગવાને કીર્તિ સ્વીકારી નથી, પણ હંમેશા એને ભગવાને લોકોના દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. જ્યારે જગન્નાથની વાત કરીએ તો આ એક જ એવો ભગવાન છે વિશ્વની અંદર કે જે વર્ષમાં એકવાર પોતાના ભક્તોને મળવા જાય છે. આજે આખું અમદાવાદ હોય કે જગન્નાથપુરી હોય, સમગ્ર ગામ, સમગ્ર વિશ્વ આજે રોડ ઉપર ઊભું હશે અને ભગવાન એને મળવા જાય છે. આમ નોર્મલી આપણે જોતા આવીએ તો આપણે ભગવાનના દર્શન કરવા હોય તો આપણે જવું પડતું હોય છે મંદિરમાં અને મંદિરમાં જઈને ભગવાન આપણને મળતો હોય છે. પણ આ કૃષ્ણ એક એવો ભગવાન છે કે જેને આપણે સરળતાથી મળી શકીએ છીએ. નાનું મોટું વયોવૃદ્ધ રોડ ઉપર રહેતો પણ કોઈ વ્યક્તિ હશે ને એને પણ આજે ભગવાન કૃષ્ણ મળવા જશે. એટલે ન ભૂતો ન ભવિષ્યતિ, ભગવાન કૃષ્ણ જો કોઈ થઈ શકવાનું નથી. હરે કૃષ્ણ.
જી આનંદ બાપા, ચોક્કસથી કહી શકાય કે આજનો દિવસ એક એવો દિવસ છે, એટલે કે એક વર્ષમાં જ આ એક દિવસ એવો આવે છે જ્યારે ભગવાન ખુદ લોકોને, તેમના ભક્તોને દર્શન આપવા માટે જાય છે.
કૃષ્ણની લીલાઓ તો ઘણી બધી છે, પરંતુ તેની નાનપણની જે લીલાઓ એના વિશે જણાવશો?
જી ચોક્કસ. ભગવાન કૃષ્ણ જ્યારે જન્મ લે છે, જ્યારે જેલમાંથી ભગવાન બહાર નીકળે છે અને ગોકુળની અંદર નંદ બાબા અને યશોદા માતાના ત્યાં આગળ એક સંતાન તરીકે જાય છે, ત્યારે જ્યારે કોઈ વ્યક્તિના ત્યાં આગળ બાળકનો જન્મ થતો હોય એટલે મા બાપને હર્ષોલ્લાસ તો હોય જ, પણ જેવી જેવી રીતે, કેમ કે કંસને ખબર પડી જતી હોય છે કે હવે મને મારવાવાળો પૃથ્વી ઉપર પેદા થઈ ગયો છે, એટલે કંસ અલગ અલગ રીતે અલગ અલગ વ્યક્તિઓ પાસે કૃષ્ણને કેવી રીતે મારવો અને કૃષ્ણનું અહીંયાથી કેવી રીતે નિકંદન કરવું એના માટેની યોજનાઓ ઘડે છે. અને જેટલી પણ યોજનાઓ કંસે ઘડી છે ને એમાંથી એક પણ યોજનાની અંદર કૃષ્ણએ કંસને ફાવવા દીધો નથી, પછી એ પૂતના હોય કે કોઈ પણ હોય. જ્યારે બાળ સહજ લીલાની વાત કરીએ ત્યારે કૃષ્ણ એક એવો ભગવાન છે કે જેને નાનપણથી જ લોકોને ખૂબ પ્રેમ આપ્યો છે. ગોકુળની અંદર સૌથી પૈસાદાર અને ધનિક વ્યક્તિ એવા નંદ બાવા, જેના ઘરે ગાયો, દૂધ, માખણની ક્યારેય કમી રહેતી નથી, ત્યારે પણ આ કૃષ્ણ પોતાના ઘરનું માખણ છોડી અને ગોપીઓના ત્યાં જાય છે, ગોપીઓનું માખણ ચોરે છે અને ખાય છે. એનો તાત્પર્ય એવું હોય છે, એના ખુદના ઘરે એટલું બધું માખણ હોય છે કે એને ચોરવાની જરૂર હોતી નથી, પણ જ્યારે એ માખણ ચોરે છે ને ત્યારે ગોપી આવીને એને પકડે છે, એનો કાન મળે છે અને ગોપી એને મારે છે. જે માર ખાઈ શકે ને એ કૃષ્ણ છે. વિશ્વની અંદર ઘણા બધા ભગવાન થઈ ગયેલા છે, 33 કરોડ દેવતાઓ છે વિશ્વની અંદર, પણ કૃષ્ણ એક એવો ભગવાન છે ને કે જેને તમે જેવી રીતે જોશો, જેવી લીલાની અંદર તમે એને આંખો બંધ કરીને નિહાળશો, એવી રીતે કૃષ્ણ તમારી સામે આવીને ઊભો રહેશે. આ એક જ એવું પરમ તત્વ છે કે જે દ્રૌપદી જ્યારે આંખો બંધ કરે છે ને ત્યારે આવીને એના ચીર પૂરી જાય છે. આ એક જ એવું તત્વ છે કે નરસિંહ મહેતાના જેને 52 કામ કર્યા છે. જેના ઘરે નાનો મોટો પ્રસંગ હોય, આપણા ઘરે નાનો મોટો પ્રસંગ હોય તો આપણે શું કરીએ છીએ? 2-3 દિવસ પહેલા તૈયારીઓ કરીએ છીએ, રાતે ઊંઘ નથી આવતી, દરેક વ્યક્તિને 4થી 5 વાર ફોન કરીએ છીએ અને કન્ફર્મ કરીએ છીએ કે તમે આવવાના છો કે નહીં. જેના ઘરે દીકરીનું લગ્ન હોય, જેના ઘરે દીકરાનું લગ્ન હોય, જેના ઘરે મામેરું હોય, જેના ઘરે પિતાનું શ્રાદ્ધ હોય, આવા પ્રસંગોની અંદર જે માણસ કોઈ બીજાના ત્યાં જઈને ભગવાન કૃષ્ણનું ભજન કરે છે ને ત્યારે આ પરમ તત્વ એટલે કે કૃષ્ણએ પૃથ્વી ઉપર આવવું પડે છે, એને રસોઈયો પણ બનવું પડે છે, એને કામવાળો પણ બનવું પડે છે. આ કૃષ્ણની લીલા છે કે જેને પોતાના ભક્તો માટે વાસણ પણ ઘસેલા છે. આવું કૃષ્ણ જ કરી શકે, બીજું કોઈ ના કરી શકે. અને એનું કારણ એ છે કે જે નરસૈયાનો વિશ્વાસ છે એ કૃષ્ણ છે.
નરસૈયો કશું જ નહોતો કરતો, હાથમાં કરતાર લઈ અને ભગવાનને યાદ કરે છે કે હે કૃષ્ણ, મારું અહીંયાથી પૂરું થયું અને તારું શરૂ થયું. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ વૈકુંઠમાંથી બેઠા બેઠા નીચે આવવું પડે છે અને નરસૈયો બનવું પડે છે અને લોકોને આગતા સ્વાગતા કરવી પડે છે અને પછી અહીંયાથી જવું પડે છે. જ્યારે મીરાના હાથની અંદર ઝેર આપવામાં આવે છે ત્યારે કોઈ દાસી આવીને મીરાને કહી જાય છે કે 100 સર્પ ભેગા થાય અને એનું જેટલું ઝેર થાય કે એ ઝેર કદાચ આપણે સૂંઘી પણ લઈએ ને તો પણ આપણે મરી જઈએ, છતાં એ વિશ્વાસ છે કૃષ્ણ છે. મીરા બે આંખો બંધ કરીને યાદ કરે છે કે હે કૃષ્ણ, પીવું છું હું, પચાવવાનું તારે છે. અને જે ઝેર પી જાય છે ને એ કૃષ્ણ છે. દ્રૌપદી જે 5 પાંડવોની પત્ની છે અને દ્રૌપદી એ કેવું કહી શકાય કે જેના પાંચે પાંચ પતિ એટલા બધા સક્ષમ છે ને કે આખી પૃથ્વીને હરાવી શકે છે. જ્યારે એના ચીરહરણ થતા હોય છે ને ત્યારે આંખ બંધ કરીને પાંચમાંથી એક પણ પાંડવને યાદ નથી કરતી. એ કોને યાદ કરે છે? કૃષ્ણને યાદ કરે છે. અને કૃષ્ણને યાદ કરે છે ને એટલે આ પરમ તત્વ આંખો બંધ કરીને ત્યાં આવી જાય છે અને એના ચીર પૂરી જાય છે. આજ સુધીનો ઇતિહાસનો દાખલો છે કે કૃષ્ણને જ્યારે જ્યારે જેને પણ જેવી રીતે યાદ કર્યો છે ને આ કૃષ્ણ ત્યાં આવીને ઉભો રહ્યો છે. એક વિશ્વાસ છે. કૃષ્ણ ભગવાન તો છે, બહુ સરળ રીતે આપણે એને નાનો લાલો તરીકે ઓળખીએ છીએ, કાળિયા ઠાકર તરીકે ઓળખીએ છીએ, દરેક જગ્યાએ અલગ અલગ એના નામ છે, પણ એનું જો સૌથી મોટું કોઈ નામ હોય ને કૃષ્ણનું તો એ વિશ્વાસ છે. જી બરાબર.
જી, ચોક્કસથી કહી શકાય કૃષ્ણનું સૌથી મોટું નામ વિશ્વાસ કહી શકાય. ક્યાંક ને ક્યાંક આજે ભાગદોડ ભરેલી જિંદગીમાં લોકો ભગવાનને યાદ કરવાનું ભૂલી જતા હોય છે અને પછી તરત જ્યારે આપણને કંઈક કામ પડતું હોય છે ત્યારે યાદ કરે છે, પરંતુ ત્યારે પણ ભગવાન આપણા કામ તરત જ કૃષ્ણને યાદ કરવાથી પૂર્ણ થઈ જતા હોય છે.
ભગવાન એક એવું સ્વરૂપ છે ને, હું ભગવાનને મા બાપ સાથે સરખાવું છું. કેમ કે જ્યારે આપણે 9 મહિના માના ગર્ભમાં હોઈએ છીએ ત્યારે આપણી માતાને ખબર હોય છે. આપણી માતાઓ છે ને નાની ગોદડીઓ બનાવતી હોય છે, સ્વેટર બનાવતી હોય છે, ટોપી બનાવતી હોય છે, એ પૂર્વ તૈયારી કરીને રાખે છે. પણ ભગવાન પણ એવો જ છે. જ્યારે આપણને માના ગર્ભની અંદર એ આપણું જ્યારે વાત્સલ્યન કરે છે ત્યારે પણ ભગવાન માના સ્તનની અંદર જે દૂધ ભરે છે ને એ ભગવાન છે. આપણે જ્યારે નાનું બાળક હોય, જ્યાં સુધી 2-3 વર્ષનું ના થાય ત્યાં સુધી એને કશી ખબર પડતી હોતી નથી કે મારે શું કરવું, પણ એને જે સાચવે છે ને એ મા બાપ સ્વરૂપે ભગવાન છે. એને ખબર છે કે મારે કોને ક્યાં કેવી રીતે આપવું છે, એ ભગવાન છે. એટલે ભગવાનની ઘણી બધી લીલાઓ છે ને ભગવાન જે કરી શકે ને એ વિશ્વમાં કોઈ કરી ન શકે. પણ અત્યારે ભૌતિકતાની પાછળ, પૈસાની પાછળ અને ખોટા આડંબર અને દેખાવની પાછળ માણસ ભગવાનને ભૂલવા લાગ્યો છે. અત્યારે માણસ ખુદ ભગવાન બનવા લાગ્યો છે. પહેલા આપણને એવું હતું કે ભગવાન કરે એ સાચું, અત્યારનો માણસ છે ને એમ કહે છે કે હું કરું એ સાચું. અને જ્યારે હું આવે છે ને ત્યારે હરી વેગળો થઈ જાય છે.
ભગવાન એવું કહે છે, બહુ સરસ એક કહેવત છે કે જ્યારે તું મારું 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 કરે છે ને ત્યારે હું તને મારું છું, અને જ્યારે તું તારું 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 કરે છે ને ત્યારે હું તને તારું છું. આ મારા અને તારાનો ભેદ છે ને એ જ્યારે મટી જાય છે ને ત્યારે ભગવાન ક્યાંક તમારા માટે આવીને ઊભો રહેતો હોય છે. જી
જી આનંદ બાપા, આપે ખૂબ જ સરસ રીતે કૃષ્ણની લીલાઓ વિશે માહિતી આપી. સમગ્ર માહિતી આપવા બદલ અને અમારા કાર્યક્રમમાં જોડાવા બદલ આપનો આભાર.
ખૂબ ખૂબ આભાર.
સાથે સાથે નરેશ ઠાકોર અને હેમંત સોલંકી અને જયેશ ડાભી, આપ સૌનું પણ આભાર. દર્શક મિત્રો, આજે રથયાત્રાનો પાવન પર્વ છે. ભગવાન જે છે તે નગર ચર્યાએ આજે નીકળ્યા છે. ઠેર ઠેર એમના વધામણા કરવામાં આવી રહ્યા છે, ત્યારે ખૂબ જ અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ભગવાનની નગરચર્યા વિશે પડે પડની અપડેટ્સ, પડે પડનો માહોલ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. હવે મને રજા આપશો. નમસ્કાર.
पंचबेर परिक्रमा करके संगी नाद बजायो, दास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो।
પંચવેદ પરિક્રમ
पंचबेर परिक्रमा करके संगी नाद बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। पंचबेर परिक्रमा करके संगी नाद बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। नगर में जोगी आया, अजब है तेरी माया, यशोदा के घर आया,
એ આકે અલખ જગાયા.
ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
ઈ દેવાધિદેવ મહાદેવ જગન્નાથપુરીના મંદિરની અંદર પણ ભગવાન હનુમાનજીની સાથે મિત્રો રક્ષા કરી રહ્યા છે. અને જોવા જઈએ કૃષ્ણાબેન, આમ તો ઘણા બધા ઇતિહાસો જગન્નાથપુરીના મંદિરના બતાવવામાં આવ્યા. આપે તો ખાલી આ એક જ વાત કરી કે ભગવાન દેવાધિદેવ મહાદેવ અને હનુમાનજી જેની રક્ષા કરે છે. અને સમુદ્રના ઘૂઘવાટા, હે સમુદ્રની તરંગો તો કોને ન ગમે સાહેબ. અને આપણા કવિઓ તો મિત્રો ત્યાં સુધી કહી ગયા છે, આ રથયાત્રાનો દિવસ છે ને એ આપણા માટે ઘણું બધું શીખવા જેવું છે. હે આપણા કવિઓ એવું કહે છે કે કોઈ લોભિયા માણસ સાથે બેસવું ને મિત્રો, એના કરતા દરિયા કાંઠે દરિયા કિનારે જઈને બેસવું. ઘૂઘવાટા તો કરે, આ ઘૂઘવાટાનો અવાજ મારા ઠાકોરજીને ક્યાંક હેરાન ન કરે.
સાચી વાત છે.
આ દરિયાનો ઘૂઘવતો અવાજ મારા ઠાકોરને પોતાના શયનની અંદર ક્યાંક અવરોધ ન બને એના માટે થઈ અને હનુમાનજી જેમ પોતાની બાલ્યાવસ્થામાં જેમ સૂર્યને હે બાલ સમય રે રખી લિયો તબ તીનઉ લોક ગયો જીયારો.
ગળી ગયા હતા,
એક નાનું સફરજન એક ફળ સમજી અને જેમ ગળી ગયા ને એમ સમુદ્રની પાસે હજી ગયા અને હનુમાનજીએ કીધું કે ખબર છે ને મારા બાલ્યાવસ્થાના મારા જે મારા કાર્ય છે એ સમુદ્ર તને ખબર છે ને?
ગળી ગયા હતા.
અને હનુમાનજીનું આ વાત સાંભળી અને સમુદ્ર પણ મિત્રો પોતાનો અવાજ શાંત કરે છે.
અને ભગવાન પોતે સાંકળ બાંધીને ખુદ ત્યાં મંદિર પણ છે અને ત્યાં એનું દર્શન ના કરીએ તો ભગવાન જગન્નાથના અને હનુમાનજીના પણ દર્શન કરવા જરૂરી છે.
જી ચોક્કસથી, એટલા માટે થઈને જ કૃષ્ણાબેન એ ભગવાન મહાદેવ અને હનુમાનજી એ ત્યાં દ્વારપાલ તરીકે બિરાજમાન થયેલા છે.
દ્વારપાલ તરીકે બિરાજમાન છે.
હે અને આ જગતનો નાથ તો એ તો દરેકના બંધનની અંદર બંધાય એવો છે. હે અને એ તો આમ તો જોવા જઈએ ને આગળ જ વાત કરી કે ધારે ત્યારે વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે અને ધારે ત્યારે વામન સ્વરૂપ ધારણ કરી શકે છે. માં યશોદાના ખાંડણીએ બંધાઈ પણ જાય છે અને ધારે ને ત્યારે ખાંડણીએથી છૂટી અને દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ પણ એ કરી શકે છે.
માખણ ચોરી પણ કરીને ખાઈ જાય છે.
તો આવો આ નટખટ એ જગતનો નાથ આ જગન્નાથ એ બતાવવામાં આવ્યો છે.
ઓડિશાના શાસક અનંત ભીમદેવ દ્વારા એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને મુખ્ય મંદિરની આસપાસ 30 જેટલા નાના મંદિરો સ્થાપિત કરવામાં આવ્યા હતા. ને એવું પણ કહેવાય છે કે સ્કંદ પુરાણ અનુસાર પુરી દક્ષિણના શંખ જેવું હોય છે.
બિલકુલ બિલકુલ કૃષ્ણાબેન, જે આપની વાત છે કે આમ તો દક્ષિણ દિશાની અંદર બતાવવામાં આવ્યું ને શંખનો જે આકાર છે ને એવો દક્ષિણની અંદર રહેલું એ ભગવાનનું આ સ્થાનક. અને આમ તો ઘણા બધા રાજાઓએ આનો જીર્ણોદ્ધાર કરાવ્યો. હવે સ્વયં અખિલ બ્રહ્માંડના અધિપતિ અને એનો જીર્ણોદ્ધાર આપણે શું કરાવવાના? જેમ આપણે જોવા જઈએ તો આપણા સૌરાષ્ટ્રની અંદર સોમનાથ બતાવવામાં આવ્યું. હે સોમનાથની ઉપર જે તે સમયે ગજનીએ સાહેબ કર્યું અને ગજનીના દ્વારા એને જે કાંઈ સુવર્ણ પ્રાપ્ત થયું એવું જ આ સ્થાન જગન્નાથ પણ બતાવવામાં આવ્યું છે. હે ત્યાંથી પણ છતાં પણ ઘણા બધા રાજાઓએ આ ભગવાન જગતના નાથ આ જગન્નાથના મંદિરનું જીર્ણોદ્ધાર કરાયું. અને અંતિમ સમય એ એવું કહેવાય છે કે રાજા ઇન્દ્રદ્યુમ્નને જે સ્વપ્નમાં આવ્યા અને ઇન્દ્રદ્યુમ્ન દ્વારા આ જગન્નાથ ભગવાનજીનો ધીરે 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 પ્રચાર અને પ્રસાર થવા લાગ્યો. આમથી ઘણી ઘણી બધી એવી કહાનીઓ પણ બતાવવામાં આવી છે. વિરુદ્ધ દિશામાં એમની ધજા વહે છે, ઉપરથી કોઈ પક્ષી તો શું, એરોપ્લેન તો શું, કોઈ નાનું પક્ષી પણ એમની ધજા ઉપરથી ફરકતું નથી. એમના જે રસોઈ બનાવવા માટેના વાસણો છે 1થી લઈને 7 ક્રમ સુધી ચડાવવામાં આવે છે. હવે સામાન્યતઃ જોવા જઈએ તો પ્રથમ વાસણની અંદર એ રસોઈ પરિપક્વ થવી જોઈએ, પણ આજે પણ એ એક રહસ્ય છે કે સાતમા વાસણની અંદર આ ઠાકોરજીનું આ જગતના નાથની રસોઈ પરિપક્વ થાય છે. ત્યારે આજની આ રથયાત્રાની અંદર સ્વયં અખિલ બ્રહ્માંડનો અધિપતિ જગનાયક આ જગન્નાથ પોતાના મામાના મોસાળામાંથી ધીરે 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 પ્રયાણ કરીને આવે છે. હવે આપણે જોવા જઈએ તો પોતાના મોસાળમાંથી જ્યારે ભાણેજ આવ્યો હોય તો એ તો જદા ઠાઠમાઠ થઈને આવ્યો હોય, અને એમાંય આ તો અખિલ બ્રહ્માંડનો અધિપતિ આ જગતનો રાજા છે. તો એ રાજા જ્યારે આ નગરની અંદર નીકળે છે તો કેવી રીતે નીકળે? તો કે મુરલીઓ વાગે છે, શંખના નાદ થાય છે, ભજન કીર્તન કરવાવાળા ભજન કરે છે, અને જેમ એક રાજાનો કુંવર નીકળ્યો હોય ને, એમ આજે આ જગતનો નાથ, આ કર્ણાવતીનો નાથ મારો નગર યાત્રાએ નીકળ્યો છે. ત્યારે આપણને સુંદર પૌરાણિક ભજન યાદ આવે છે. ત્યારે ગુરુજીને અને બહેનને પ્રાર્થના કરું કે સુંદર મજાનું આવું એક ભજન ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, એ લઈ અને સુંદર શબ્દો આપણને શ્રવણ કરાવે.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
એ હાલો ને જોવા જાય રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
હાલો ને જોવા જાય મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
ચડવા તે ઘોડો હંસલો રાજાના કુંવર.
ચડવા તે ઘોડલો હંસલા રાજાના કુંવર.
ચડવા તે ઘોડો હંસલો રાજાના કુંવર.
ચડવા તે ઘોડલો હંસલા રાજાના કુંવર.
એ પિતળિયા પલાળ રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
એ પિતળિયા પલાળે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
મોરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
બાએ બાજુ બંધ મેરતા રાજાના કુંવર.
હે બાએ બાજુ બંધ મેરતા રાજાના કુંવર.
એ દશિયા ઘડીએ વેઢડે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
દસે આંગળીએ વેગડે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
એ હાલો ને જોવા જાય રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
હાલો ને જોવા જઈએ મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
માથે મેવાડા.